નમસ્કાર મિત્રો, એબી જલાલજી એજ્યુકેશનલ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. RTE right to એજ્યુકેશનની યોજના અંતર્ગત પહેલો રાઉન્ડ બહાર પડી ચૂક્યો છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને એડમિશન પણ મળી ગયા છે, જ્યારે ઘણા બધા વિદ્યાર્થીઓને એડમિશન નથી મળી રહ્યા, તે બીજા રાઉન્ડની વેઇટ કરી રહ્યા હતા. તો આજે 3/5/2024ના રોજ RTE act જે હેઠળ જે યોજના ચાલી રહી છે, 1થી 8 ધોરણ સુધી મફત એજ્યુકેશન ખાનગી અને પ્રાઇવેટ સ્કૂલોમાં અને દર વર્ષે 3000 રૂપિયા શિષ્યવૃત્તિ પેટે પણ મળે છે. તો તેનો બીજો રાઉન્ડ 3/5/2024ના રોજ એટલે કે આજે બહાર પડી ગયો છે. દરેક મિત્રોને, જે વિદ્યાર્થીઓને એડમિશન નથી મળ્યા તેના વાલીના મોબાઈલ નંબર ઉપર ટેક્સ્ટ મેસેજ આવેલો છે. જો તમારે ટેક્સ્ટ મેસેજ નથી આવ્યો તો કંઈ વાંધો નહીં, તો પણ તમારે આરટીઈની સાઇટ પરથી અને જે તમારી એપ્લિકેશન ફોર્મ ભર્યું હતું તેની અંદર જે સુધારા વધારા કરવાના છે તેની માહિતી આપણે મેળવીએ. તો સૌપ્રથમ આપણે આપણો મોબાઈલ અથવા કોમ્પ્યુટર, લેપટોપ એની અંદર ગૂગલ ક્રોમ ખોલવાનું છે. ગૂગલ ક્રોમની અંદર RTE Gujarat એવું સર્ચ મારવાનું છે. આ વેબસાઇટ સર્ચ મારતા આપણે જે સ્ક્રીન ઉપર જે લોગો દેખાઈ રહ્યો છે, રાઇટ ટુ એજ્યુકેશન, એવો લોગોથી જે વેબસાઇટ ખુલશે અને આ વેબસાઇટની અંદર આપણે આપણી અરજી ફોર્મની સ્થિતિ એવું લખેલું ઓપ્શન છે, તેના ઉપર ક્લિક કરવાનું છે. તેમાં ક્લિક કરતાં આપણી અરજી ફોર્મની સ્થિતિ જોવા માટે આપણને આઈડી પાસવર્ડ માગશે. તેમાં આઈડીની અંદર આપણે જે ફોર્મ ભરતી વખતે જે આપણે પહેલો મેસેજ આવ્યો હતો રજિસ્ટ્રેશન નંબરનો, તે રજિસ્ટ્રેશન નંબર નાખવાનું છે. સેકન્ડ નંબર આપણે પાસવર્ડની અંદર જન્મ તારીખ નાખવાની છે. બાળકની જે જન્મ તારીખ હોય એ વ્યવસ્થિત જન્મ તારીખ નાખવાની, એટલે આપણું આખું અરજી ફોર્મ ખુલી જશે. તો આ અરજી ફોર્મની અંદર આપણને કોઈ પણ જાતની છેડછાડ કે એડિટિંગ કરવા દેશે નહીં. ઓનલી ફોર ફક્ત ને ફક્ત આપણી જે 1, 2, 5 કે 10 જે પણ સ્કૂલો આપણે સિલેક્ટ કરી હતી તે સ્કૂલમાં આપણને બદલાવ કરવા દેશે, ચેન્જ કરવા દેશે. જે આપણે સ્કૂલો સિલેક્ટ કરી હતી તે સ્કૂલની અંદર વિદ્યાર્થીઓની સંખ્યા ફૂલ થઈ જવાથી આપણને એડમિશન મળેલું નથી, અથવા તો તે આપણો ડ્રો થયો, ડ્રોની અંદર આપણને નામ લાગ્યું નથી. તો આપણે જે સ્કૂલો પસંદ કરી હતી એની એ સ્કૂલ રાખી તો એની સ્કૂલ, એ ઉપરાંત જે પણ સ્કૂલોમાં જગ્યા ખાલી છે એના નામ તમને એની અંદર સર્ચ શો થશે. તો આપણે એ જે અલગ સ્કૂલો આપણે એડ કરી શકીએ છીએ. આપણે આપણા વિદ્યાર્થીઓને આપણા બાળકના એડમિશન માટે ગમે તેટલી, એની કોઈ લિમિટ નથી, ગમે તેટલી સ્કૂલ આપણે સિલેક્ટ કરી શકીએ છીએ અને આપણને એ સ્કૂલો દેખાશે જે આપણા ઘરની આજુબાજુના 100 કિલોમીટરના દાયરામાં આપણા ઝોનની અંદર આવતી હોય એ સ્કૂલો આપણને દેખાશે અને એ સ્કૂલો આપણે સિલેક્ટ કરી લેવાની છે અને સિક્વન્સી સ્કૂલ સિલેક્ટ કરવાની છે. જે સ્કૂલ તમે પહેલી સિલેક્ટ કરશો તેમાં તમને તમારું એડમિશન લાગવાનો ચાન્સ પહેલો છે. બીજી સિલેક્ટ કરશો ત્યાં તમને એડમિશન લાગવાનો ચાન્સ બીજો છે. એવી રીતે સિક્વન્સમાં આપણે સ્કૂલ ક્રમ વાઇઝ સિલેક્ટ કરવાની છે. જે જૂની સ્કૂલો છે એનું શું કરવું? તો જૂની સ્કૂલો પણ તમે રવા દો, કારણ કે બાય ચાન્સ તેમાં પણ કોઈ વિદ્યાર્થીઓને એડમિશન ન મળ્યું, જગ્યા ખાલી પડી હોય, કોઈ એડમિશનના વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ પૂરા ન પડ્યા હોય, અથવા કોઈ એવું વિચાર્યું હોય કે હવે મારે એમાં એડમિશન નથી લેવું અને ત્યાં પણ જગ્યા ખાલી પડે તો પણ ત્યાં તમને એડમિશન લાગવાનો ચાન્સ છે. એટલે જે જૂની સ્કૂલો છે તે એઝ it is રવા દેવાની છે અને નવી સ્કૂલો આપણે એડ કરી દેવાની છે. ત્યારબાદ આ જે એપ્લિકેશન ફોર્મ છે તેના તે બધી વિગતો આપણે ચેક કરી અને તેને સબમિટ આપવું કમ્પલસરી છે. એકવાર તમે એપ્લિકેશન ફોર્મ સબમિટ આપી દેશો પછી એમાં બીજી વાર તમે કંઈ સુધારો વધારો કરી શકશો નહીં. અને આ એપ્લિકેશન ફોર્મની આખી આપણે એક પ્રિન્ટ બહાર કાઢી લેવાની છે, પ્રિન્ટ લઈ લેવાની છે અથવા તો PDF સેવ કરી લેવાની છે. જ્યારે પણ એટલે કે 4, 5 કે 6 દિવસનો ટાઈમ હોય છે, આ રાઉન્ડ પૂરો થઈ જાય એના 4થી 5 દિવસ પછી તમારી જે સ્કૂલ છે એનું વેરિફિકેશન થઈ અને પછી આ રાઉન્ડનું રિઝલ્ટ બહાર પાડવામાં આવશે કે તમને એડમિશન મળ્યું છે અથવા તો નથી મળ્યું. તો એડમિશન મળશે તો તમને આખો એનો ટેક્સ્ટ મેસેજ આવશે અને એની વધારાની આગળની કાર્યવાહી શું કરવાની તેની આપણે વિડીયો દ્વારા જણાવશું. આ ઉપરાંત જે પણ વિદ્યાર્થીઓને માની લો કે બીજા રાઉન્ડમાં પણ એડમિશન નથી મળતું તો જગ્યા ખાલી રહે તો ત્રીજો રાઉન્ડ આવવાની પણ શક્યતા છે. મોસ્ટ ઓફલી મારી જાણ મુજબ અને સૂત્રોના જાણકારી આપવા મુજબ ઇંગ્લિશ મીડિયમના બાળકોની જગ્યાઓ વધારે પડતી ખાલી છે. તો આપણે સૌપ્રથમ RTEની સાઇટ પર જવાનું છે, આપણું અરજી ફોર્મ ખોલવાનું છે, અરજી ફોર્મની અંદર સ્કૂલો એડ કરવાની છે અને એને સબમિટ આપી અને જે PDF થાય એ PDF આપણે સેવ રાખવાની છે અથવા તો આપણે એની પ્રિન્ટ કાઢવાની છે. આ ઉપરાંત જો પણ કોઈ માહિતીની આપણને ખબર ન પડે શું કરવું, કેમ કરવું, કઈ સ્કૂલ એડ કરવી, તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારો નંબર, મારી ઓફિસનું એડ્રેસ આપેલું છે, તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. નિઃશુલ્ક ભાવથી કોઈ પૈસા લીધા વગર આપણે એમની સંપૂર્ણ સેવા આપશું. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય, તમને ઉપયોગી લાગતો હોય તો તમારા ફેમિલી, તમારા જે વિદ્યાર્થી મિત્રો, સગા સંબંધીના બાળકો RTEમાં એડમિશન વંચિત રહી ગયા છે તેના સુધી પહોંચાડશો. જય હિન્દ, જય ભારત.